ચોરી કરવાનું છોડી દે, તને ધંધા પર લઈ જઈશ. આવું કહેતા જ ઉશ્કેરાઈ ગયેલા યુવકે કેટરિંગનો ધંધો કરતા યુવક પર ચપ્પુના તીક્ષ્ણ ઘા કર્યા હતા. યુવક જમીન પર ઢળી પડતા લોકટોળા ઉમટી પડ્યા હતા અને હુમલાખોર ત્યાંથી નાસી છૂટ્યો હતો. ઇજાગ્રસ્તને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ હુમલાખોરને દબોચી લીધો.
શહેરના સયાજીગંજ વિસ્તારમાં પતરાની ચાલીમાં રહેતા કિશન ઉર્ફે મહેશ શંકરભાઈ ઠાકુર કેટરિંગનો ધંધો કરે છે. દરમિયાન બુધવારના રોજ અલકાપુરી ગરનાળા પાસે કિશનને કોસિંદ્રા ઉર્ફે સોનુ જગદીશભાઈ રાજપૂત મળ્યો હતો. ત્યારે તેણે કહ્યું કે ક્યાં જાય છે? ત્યારે કિશને કેટરિંગના ઓર્ડર પર જાઉં છું. ત્યારે સોનુએ કહ્યું કે મને પણ લઈ જા. ત્યારે કિશને તેને કહ્યું કે તું ચોરી કરવાની પ્રવૃત્તિ છોડી દે, પછી તને ધંધા પર લઈ જાઉં. જેથી સોનુ ઉશ્કેરાઈ ગયો હતો અને તેની સાથે ઝઘડો કરવા લાગ્યો હતો. તેની પાસે રાખેલું ધારદાર ચાકુ કાઢી કિશન રાજપૂતના છાતીના ભાગે મારી દીધું હતું. દરમિયાન યુવક લોહીલુહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યો હતો. દરમિયાન લોકો ભેગા થઈ જતા હુમલાખોર ત્યાંથી ભાગી છૂટ્યો હતો. દરમિયાન ઘાયલ થઈ ગયેલા યુવકને એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ઈજાગ્રસ્ત યુવકે અકોટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગણતરીના કલાકોમાં જ ઈસમને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.